તો કઈ હે બધા મજામાં ને? તો I hope બધા મજામાં જ હોય. આપણો vlog જોતા એ બધા મજામાં જ હોય. તો આ છે ને આપણો વીડિયો નહીં આવે, બરોબર, કોઈ વાટ ન જોતા. એનું એક કારણ છે કે આજે મારે ને સવારની લાઇટ નહોતી. સાઠ કેવી વાર હે ને કેબલ બદલાવતા હતા તો સવારના નવ વાગ્યાની લાઇટ વહી ગઈ. તો અટાણે જો સો વાગ્યા, અટાણે સેટ આવી. અટાણે આપણી vlog શૂટ કરવા જઈએ ને તો કંઈ ભેગું ન થાય ને જોઈએ એવું બને પણ નહીં. તો મેં કીધું હલા પર જરાક અપડેટ દઈ દઈએ કે તમે બધા કોઈ આજ નહોતી રાહ ન જોતા, આપણો વીડિયો કાલેથી આવી છે. તો બધાને દિલથી સોરી, બરોબર, કારણ કે પાવર બેંક છે નહીં મારા પાસે, એક હતું એ પણ બગડે ગયું. તો જો લેવું લેવું કરા એવું તો લેવું જ જોઈએ. જો કદાચ લાઇટનું કંઈ નક્કી ન હોય, લાઇટને વાહે આપણો vlog પણ ન બોલે, એટલે માફ કરજો આજ નહોતી. મળી હું પાછા કાલે ધમાકેદાર એક નવા vlog માં. તો કાલે હે બધાની સરપ્રાઈઝ vlog, તો બધાય રેડી રીજો જોવા હતું, કારણ કે કાલે આપણે એક ફંક્શન અટેન્ડ કરવા જવાનું છે પોરબંદર. તો છવ્વીસમી જાન્યુઆરીનું જ છે. ત્યાં કોઈ આપણે સબસ્ક્રાઈબર આવવાના હોય, ઓલો આપણે કામ કહીએ સ્વામિનારાયણ હોલ હે ને ત્યાં હે પોરબંદર. ચાર વાગ્યાથી આપણો કાર્યક્રમ હે છવ્વીસમી જાન્યુઆરીનો ગણતંત્ર દિવસનો લગતો. તો એ કાલે ચાર વાગે સ્ટાર્ટ થઈ જાય. કોઈ આવો તો કોમેન્ટ કરજો આજના વિડીયોમાં. કાલે એ બાને ભેગા થઈ મુલાકાત કરી. બાકી હાલો કાલે હે ને એ vlog સાથે મળ્યા. તો બધાની જય માતાજી ને જય શ્રી કૃષ્ણ.